રામ મહારાજ કી, બાબુરામ મહારાજ કી, પૃથ્વીરામ મહારાજ કી, પધારેલા હરિગુરુ સંત કી. આ તો બેટરીઓ તો મજબૂત છે, પણ ચાર્જિંગ ઓછું પડી જાય ને એટલે અવાજ ધીમો થઈ જાય છે. એટલે ખૂબ શાંતિ રાખજો. આજનો પ્રસંગ મારા પેલા દરેક મહાપુરુષોએ ગામ વિશે પણ સુંદર વાત કરી, સંતો વિશે સુંદર વાત કરી અને ભક્તો વિશે પણ સુંદર વાતો થઈ. હમણાં પણ એવો જ અનુભવ છે કે 40-45 વર્ષથી અમે ગિરધારી મહારાજ આ ગામમાં અવારનવાર અમારે આવવાનું થાય છે. અને આ તો ભક્તિ જ ભાવની છે. ભાવ ન હોય તો કદી ભજન થાય? આ દૂર દૂરથી જે સંતો અહીં પધાર્યા ને એ એક ભાવનું જ પ્રતીક છે. અને ભાવ ઘટે ને તો બધું ઘટી જાય. એટલે પહેલાં તો ભાવ લાવી ગુરુજીને ગુરુ કર્યા ખરા અને ગુરુના શરણે આપણે ગયા ખરા, પણ અંદરથી ઢચું પચું. જેમ કે હાલ હોય આ વાત પણ પાવરફુલ છો અને હમણાં કદી બીજે જ આવો ને તો એ વયથી વધારે. અમે નજરે જોઈએ એટલે કહીએ છે, બીજો નથી કહેતા. જે નથી સમજ્યા ને તો ભલે જાય, કેમ કે ઈયોને એકે વાટે ઠરવાનું ઠેકાણું મળ્યું નથી એટલે બચારા ફરે છે. પણ જેને ઠરવાનું ઠેકાણું મળ્યું અને છતાં પણ એ ઊંચા નેચા ઊંચા નેચા ઊંચા નેચા કેમ થાય કે આ ગુરુની વાત સમજણી નથી, અને કદાચ સમજણી છે તો સદગુરુના જ્ઞાન ઉપર આપણને વિશ્વાસ નથી. તો જ્યાં સુધી સંતોએ તો જબરજસ્ત વાતો કરી છે અને એ વાતોને આપણે જો વાગોળીએ ને તો આપણો આ જીવન ધન્ય બને એવું છે. પણ એ વિષય આપણો ઓછો ફાવે છે. અને જેને જેને ફાયો છે ને એ જુઓ બધા પૂંજાય છે કે નથી પૂંજાતા? નજરે જ વાત છે ને. આગળના સંતો પણ પૂંજાના, વળી રામ કૃષ્ણ હાથી બધા પૂંજાયા, કેમ કે ગુરુ ભક્ત હતા બધા. એ તો તમને આ મૂળ વાતની ખબર નથી, એટલે તમને કોઈ ભડકાવે એમ તમે ભડક્યા કરો છો. આ તો હોકડું એક ન્યાળિયું હતું અને મારો વાલો ઊંટ બેઠેલું, ઊંટ બેઠેલું એટલે ડોશીમાને ગુરુ કરવા તે ગુરુ મહારાજે એવું કીધું કે ભાઈ તન મન ધન આલવું પડશે તમારે.
તો કે મહારાજ આજ રહેવા દો, કાલે વાત. એટલે જિંદગીનું બસકું હતું ને ભેળું કરીને ઈયોને વિચાર કર્યો ને કે મારી દીકરીને અહીં મોકલી દઉં પછી મારા ભા કોઈ રહેશે. જો આ કોમ કોમ કરે છે, ભાવ કરે છે, ભાવમાં શું પડેલું છે? ગુરુનું જ્ઞાન નથી પડ્યું, પણ વર્તી પેલામાં ભરે છે. એટલે હોકડું નેળિયામાં ઊંટ હતું ને થોડી વાર રાહ જોઈ, પણ મારો વડું ઊંટ હલ્યું નહીં. ડોશીમાં વિચાર કર્યો, લાય પાછળ થઈને નીકળી જવું, અને બરાબર પૂંછડાના ભાગે પગ ઉપાડીને પેલી બાજુ મૂકવા જાવ, ઊંટ ભડચ્યું. માજીનું મોઢું પાછળના ઊંટ હવારે જ વાળું થયું ને ગામના માણસે વાળ્યું આવું ગામમાં છે આગળ થઈને. અરે ડોશીમાં આ રીતે ચો જ આવશે કે હવે તો ભાઈ આ ઊંટ જોણે, હવે મને ખબર કેમ કે પેલું ભડચેલું છે. એટલે આ સંતોની વાતમાં આ વાતથી જે ભડચેલા છે ને એઓને તો હમણાં ભજનમાં આવ્યું હતું, નરભેરામ બાપુનું જ પદ હતું કે જના રીત આવડી એના ધન્ય પિતાને ધન્ય માવડી. પણ હોમે ઋષિરાજે બીજી એક વાત કરી કે ન આવડી ન આવડી ન આવડી જને પ્રભુ ભજવાની રીત ના આવડી. અરે એના પાછળ શું કીધું?
એળે ઉંમર ખોઈ,
એળે ઉંમર ખોઈ આવડી જેને રામ ભજવાની રીત. અને પાછળની કડીમાં તો જોરદાર કીધું, હા, કે આ બધી વાતો બહુ કરે પણ જેમ ફાવ ફાવ કરે જેમ ફાવડી. આ ભાષાઓ બંધ કરી દેવી પડશે. એક ભાષા ઉપર ગુરુ ગમની વાત ઉપર તટસ્થ રહેવું પડશે. એ વચન ઉપર હમણાં મારે મહારાજ ભજન બોલ્યા હતા કે વચને વર્યા એ વિશ્વથી ન્યારા. તો સનાથી વરવું પડશે. અને આપણે બધા કનાથી વર્યા? હા, હવે ખબર રાખજો પાછો, ગુરુમુખીઓને કહું છું. એ તો પેલો તો ફરવા દો, હાલ ફરવા દો, ફરી ફરીને થાકશે ને એટલે ઠરવાનું ઠોમ ગુરુ સાચું, બીજું બધું કરવાનું કાચું. અને ગુરુના શરણે આવશે ને તો જ મુક્તિ થવાની, નકે થવાની નથી. વેદો શાસ્ત્રો પુરાણો એ વાત કથી કથી આપણો નક્કી કરીને આપી દીધું, પણ એ ભેદના આપણે સમજી કે શકતા કેમ કે ગુરુ વગરનો જો શાસ્ત્રોનો અભ્યાસ કરે ને એને શું થાય? જેમાં આપણે ગોદડો બનાવો ને પેલા પેજારા રૂના, હા, તો એ પેજારો શું કરે? ફેરવ ફેરવ કરે, પણ અંતે રૂચો જાય, ગાદલામાં જ જાય. અને આવે એ ચોથી થાના એમાંથી આવે કે ના આવે? આ ઈમ નીમ ગોળ ફરે જાય. એટલે કે એ યોની વાત આ નથી કરી, આ તો દ્રષ્ટાંત આલ્યું કે વેદ શાસ્ત્ર ગીતા ભાગવત તમે ગમે એટલી કથાઓ સાંભળજો, પણ ગુરુ ગમનો જો ભેદ નહીં પાઓ તો સુધી આ વાત સમજાય એવી નથી, અને સમજાશે તો ગળે ઉતરે એવી નથી. અને આ તો જે સમજ્યા અને પછી એને વરી લીધા અને જે ઠરીને ઠેકોણે બેઠા ને એમનું આ કોમ છે. આ તો કોક આવે ને એટલે કે એ વાત તો જવું પડશે કે ભાઈ ચમ ગુરુમુખી છે ને કે આ બધા જ હોય છે ને, હા, એટલે બધોને આપણે શું લેવા દેવા ભાઈ? હા, જે નથી સમજતો ત્યાં જુઓ, દર્દ હોય ને કોઈ પણ પ્રકારનું દર્દ, એટલે ડૉક્ટર દવા આલે, એટલે અમુક દવામાં ચરી પાડવાની આવે દર્દમાં કે ભાઈ આ દવા ખાઓ ને તો આટલું તમે મત ખાજો, કે કે ના કે? હા, તણ આપણે ગુરુ શરણે ગયા તો ગુરુ મહારાજની ચરીમાં તો રહેવું કે નહીં? હા, આડે ધડ દોડ દોડ કરવું ના દોડાય ગુરુમુખી. હમણાં મહારાજે જોરદાર વાત કરી કે બે ભાવ આપણામાં, હું અને મારો ભગવાન બે ભાવ જો થઈ ગયા, હા, તો તમે કદી એ પલ્લું હરખું રહેશે જ નહીં. જેમ કે આ તો ભન્યા જ કરે, વૃત્તિ છે ને, વૃત્તિના વેગ સૌ વેગળા થયા અને ઠરવાનું મળ્યું છે. વ્રતું જો ફીટ ગુરુ ચરણમાં થઈ જાય, ગુરુ વચનમાં, તો આ વાત સરળતાથી બે એવી છે. એના જ માટે જેમ નિત્ય નિત્ય સવારમાં નાહવું પડે ને આપણે, શા માટે? શરીર ચોખ્ખું કરવા. અને જો આ મનને ચોખ્ખું કરવું હોય શું કરવું પડે? ગુરુ પાસે જઈને આ વાત સમજી અને નિત્ય સત્સંગ જોઈએ. હમણાં મહારાજે કીધું હતું કે બોધ લઈને જતા રહ્યા, મહેન્દ્ર મહારાજે કે બોધ લઈને જતા રહ્યા તો પછી એના વાગોળો નહીં તો મેળ પડશે. હા, અને આ તો જે સત્સંગમાં નિત્ય જાય એનો આધારે જે રહે અને સમજ્યા પછી કોઈ એવા સંતની વાતમાં રહે તો જ એનું કલ્યાણ ઝડપી થાય એવું છે. નહીતર આ જીવન ભલે 100 વર જીવો પણ છતો આ વાર સમજાય એવી નથી. એટલે જ મહાપુરુષો ભાર બહુ મૂકે કે ગુરુગમ સિવાય બીજો ઉદ્ધાર આ જીવનમાં નથી. અને એટલા જ માટે વહેલી શરણે જેણે આ વાત સમજવી છે, મહારાજે વ્યાખ્યા કરી દીધી કે હું કોણ છું હરી કોણ છે. હા, આટલા વર્ષ તો ભગવાન ભગવાન કરો છો, ભગવાન કોને કહેવાય એ નક્કી નથી. હા, અને ગુરુ શરણે આવો ને તો પાકું થઈ જાય કે આજ મારો ભગવાન છે, બીજો કોઈ છે નહીં. એમ ગુરુ એક નિષ્ઠા ઉપર આપણને લાવી દે અને એ નિષ્ઠા જો આપણે પકડી લઈએ તો આપણો ઉદ્ધાર છે, છે ને છે, એવો આખા વિશ્વનો મત છે, સંતોનો મત છે. અને તમે જે કથાઓમાં જોવો તો વાત આ જ આવશે, પણ ગુરુની વાત સમજ્યા પછી આ વાત સમજાશે. તો આજના પ્રસંગે તમામ મહાપુરુષોને વંદન કરી, આપ સૌને વંદન કરી, બાપુનો હોપળવાના છે, મહાપુરુષો બાકી છે, એટલે એટલું બોલી મારી વાણી વિરામ આપું. સદગુરુ મહારાજ કી
જય.